Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 14મા અઠવાડિયાનો સોમવાર. ઈસુ અમલદારની દીકરીને જીવતી કરે છે અને રક્તસ્રાવવાળી બહેનને સાજી કરે છે. શું હું શ્રદ્ધા ધરાવું છું કે ઈસુ મારા અસાધ્ય રોગને મટાડી શકે છે? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 18થી 26.
ઈસુ લોકોને આમ સમજાવતા હતા એવામાં એક અમલદારે આવી પગે પડીને તેમને કહ્યું,
મારી દીકરી હમણાં જ મરી ગઈ છે, પણ આપ આવીને આપનો હાથ તેના ઉપર મૂકો તો તે જીવતી થાય.
એટલે ઈસુ ઉઠીને પોતાના શિષ્યોની સાથે તેની પાછળ પાછળ જવા લાગ્યા. એવામાં એક બાઈએ પાછળથી આવીને તેમના જભ્ભાની કોરને સ્પર્શ કર્યો. તેને 12 વર્ષથી રક્તસ્રાવ થતો હતો. તેના મનમાં એમ કે,
હું એમના ઝભ્ભાને અડવા પણ પામું તો સાજી થઈ જાઉં.
પણ ઈસુએ પાછા ફરીને તેને જોઈ અને કહ્યું,
બેટા, હિંમત રાખ, તારી શ્રદ્ધાએ તને સાજી કરી છે.
અને તે જ ક્ષણે તે બાઈ સાજી થઈ ગઈ. ઈસુ પેલા અમલદારને ઘેર પહોંચ્યા ત્યારે ત્યાં વાજાવાળાઓને અને ભેગા થયેલા લોકોને ઘોંઘાટ કરતા જોઈને તેમણે કહ્યું,
તમે બધા બહાર જાઓ, છોકરી મરી નથી ગઈ, ઊંઘે છે.
પણ લોકોએ તેમને હસી કાઢ્યા. લોકોને બહાર કાઢ્યા પછી તેમણે અંદર જઈને છોકરીનો હાથ પકડ્યો એટલે તે બેઠી થઈ ગઈ. આ વાત તે આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ શ્રદ્ધાના પ્રતિસાદમાં બે મોટા ચમત્કાર કરે છે. એક ચમત્કાર છે 12 વર્ષથી રક્તસ્રાવમાં પીડાતી બહેનને સાજાપણું. બીજો ચમત્કાર છે અમલદારની મૃત દીકરીને જીવતદાન. બંને કિસ્સાઓમાં સફળતા અશક્ય છે. ઈસુના સમયમાં રક્તસ્રાવ ગંભીર બીમારી હશે, કારણ દર્દી 12 વર્ષથી સહન કરે છે, પણ કોઈ મટાડી શકનાર નથી. આ દર્દ રોજ રોજ આ બેનને ધીરે ધીરે મૃત્યુની નજીક લઈ જતું હશે. વાસ્તવિકતા એવી કડવી છે કે એમાંથી છુટકારો અશક્ય છે. વાસ્તવિકતા અશક્ય બની જાય ત્યારે જ શ્રદ્ધાનો જન્મ થઈ શકે છે. આ રક્તસ્રાવવાળી બેન શ્રદ્ધાની એક વ્યાખ્યા બાંધે છે.
ઈસુ અંતર્યામી છે. ઈસુ મારી બીમારી જાણે છે. ઈસુના વસ્ત્રને અડવાથી સાજાપણું મળી શકે એમ છે. બેનના મનમાં જરાય સંશય નથી. સાજાપણું આપનાર તો ઈસુ છે. આપણે આપણી અશક્ય પરિસ્થિતિમાં ઈસુ પાસે પહોંચી શકીએ છીએ. ઈસુમાં જેટલી શ્રદ્ધા વ્યક્ત થઈ શકે એટલી શ્રદ્ધા વ્યક્ત કરી ઈસુનો સ્પર્શ કરી લઈએ. ઈસુ તો રોટીના રૂપમાં પરમપૂજામાં હાજર થાય છે. ઈસુ તો સર્વત્ર છે. રક્તસ્રાવવાળી બહેને ઈસુનો સ્પર્શ કરવા બાબતે કોઈની સલાહ લીધી નહોતી. તેણે પોતાના અંતરના અવાજને જ અનુસર્યો. જો આપણે કોઈકની સલાહ લઈશું તો બની શકે આપણને એવી સલાહ આપવામાં આવે કે આ તો ના મટે. આપણે આપણી વિકટ પરિસ્થિતિમાં આપણા અંતરના અવાજને સાંભળીએ. અમલદારની મૃત દીકરી ફરીથી જીવતી થઈ શકે છે એવી અમલદારને શ્રદ્ધા છે, પણ રિવાજ મુજબ વાજાવાળાઓ અને લોકો ભેગા થયેલા છે, એટલે ઈસુ દીકરીને મૃત્યુ પામેલી કહેવા કરતાં ઊંઘતી કહેવાનું પસંદ કરે છે. મૃત્યુમાંથી ફરી ઉઠી ના શકાય એવું લોકો માને છે, એટલે જ કહેવત પડી છે, બળી ગયું, ઢળી ગયું, મરી ગયું. જે લાકડું બળી ગયું એ રાખ થઈ ગયું, હવે પાછું લાકડું ના થઈ શકે. લીપણમાં ઢળેલું ઘી ઢોળાઈ જાય અને ડાઘો પડી જાય, હવે એ પાછું ઘી બની ના શકે. મરી ગયું એ માટી થઈ જાય અને કબર ચણાઈ જાય. હવે એ મૃત્યુ પામેલી વ્યક્તિ પાછી જીવતી ના થઈ શકે. અશક્ય વાસ્તવિકતા. ઈસુ મૃત્યુને ઊંઘ કહે છે. ઊંઘમાંથી તો ઉઠવાનું થાય જ, વહેલા કે મોડા. ઈસુ એ દીકરીને ઉઠાડવાના જ છે. દીકરીના પપ્પાને શ્રદ્ધા છે અને ઈસુમાં શક્તિ છે. દીકરી ફરીથી જીવતી થાય છે. ઈસુ જેને સંસારે સૌથી મોટી લાચારી માની છે એવા મૃત્યુને હરાવે છે. મૃત્યુમાંથી ફરીથી જીવતું થવું અશક્ય છે. ઈસુ અશક્યને શક્ય કરે છે.
તારવા તમે પ્રભુ સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો, જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
અવગુણ દોષો અપાર નાથ છે અમારા, અવગુણ દોષો અપાર નાથ છે અમારા, દયા કરી તારો તો તારવા સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી. યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી. દીન જાણી પાળો તો પાળવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
મુક્તિ પદ માંગવાની હામ કેમ ચાલે મારી? મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? કૃપા કરી આપો તો આપવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. પાપ તાપ કાપો તો કાપવા સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.